હલાવજો. ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે આપણે, અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. દોઢ વર્ષ ઉપર થઈ ગયું છે અને આપ સૌ સપોર્ટ કરો છો, એની અંદર જ જમવાનું ચાલે છે. આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપીને સપોર્ટ કરો છો. બસ એ જ અમારો મોટો ઉદ્દેશ છે કે આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને સપોર્ટ કરો છો. અમે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની રોજ વ્યવસ્થા કરી છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો, બસ એની અંદર જ તો એ જ અમારો મોટો ઉદ્દેશ છે. તો આજની જેની બર્થડે છે, સોરી ગઈકાલની બર્થડે છે, તો આજે એડવાન્સમાં જ બર્થડે ઉજવી રહ્યા છે અને એમની બર્થડેની ખુશીમાં જમવાનું વેચી રહ્યા છે. આજનું જમવાના દાતાની વાત કરવામાં આવે તો શું નામ છે આપનું?
અ, મારું નામ અર્ચનભાઈ છે.
આજે કઈ ખુશીમાં તમે જમવાનું વેચી રહ્યા છો?
આવતીકાલે મારી દીકરી એરિયાનાનો જન્મદિવસ છે, તો એ ખુશીમાં અમે આજે જમવાનું આપી રહ્યા છે બધાને.
હા, કેવો આનંદ લાગે છે તમને?
ખૂબ જ આનંદ આવે છે અને શકીલભાઈ દ્વારા ખૂબ ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે અને હંમેશા ને હંમેશા અમે એમની પોસ્ટ જોઈએ છે અને એનાથી પ્રેરણા લઈને જ અમે આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
હા, એ મારા મિત્ર જ છે અને વારે ઘડી આપણને સપોર્ટ કરે જ છે. અને આજે એમની દીકરીની બર્થડે છે, તો ગઈકાલે એમની દીકરીની બર્થડે છે અને એડવાન્સમાં આપણાને જમવાનું વેચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને સપોર્ટ કરજો. નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા આપણે રોજ કરેલી છે. તો આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું રોજ ચાલે છે. તો જેમ કીધું એમ કે ગઈકાલે એમની દીકરીની બર્થડે છે અને એડવાન્સમાં જમવાનું વેચી રહ્યા છે, તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે હોય અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપીને સપોર્ટ કરજો. નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરેલી છે, તો આપ સૌ અમને સપોર્ટ કરજો. આપ સૌના આશીર્વાદથી જમવાનું. જા ગૌરાંગ.